અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ-૨, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 19/12/2020, વાર શનિવાર અને આપણો વિષય છે ગણિત. આપણી ડિસેમ્બર મહિનાની 30 તારીખ અને 31 તારીખથી પરીક્ષા છે, કલોલ અને ગણિત. તો આજના આ તાસથી આપણે પુનરાવર્તન શરૂ કરીશું. પુનરાવર્તનમાં આજે આપણે જોઈશું આગળ પાછળના મહિનાના નામ લખો, એટલે કે આગળ આવતા અને પાછળ આવતા મહિનાના નામ આપણે લખતા શીખીશું. અને પુનરાવર્તનનું લેસન તમારે નોટમાં લખવાનું છે, ગણિતની ખાનાવાળી નોટમાં. તો ચલો બાળ મિત્રો, સ્ક્રીન ઉપર ધ્યાન આપો. નંબર 1, ખાલી જગ્યા શ્રાવણ ખાલી જગ્યા. વચ્ચેનો મહિનો આપી દીધેલો છે, એની આગળ આવતો મહિનો અને એની પાછળ આવતા મહિનાનું નામ આપણે લખવાનું છે. તો શ્રાવણની પહેલાં આવશે અષાઢ અને શ્રાવણ પછી આવશે ભાદરવો. અષાઢ, શ્રાવણ, ભાદરવો. આખો જવાબ શું થશે? અષાઢ, શ્રાવણ, ભાદરવો. નંબર 2, ખાલી જગ્યા ફાગણ ખાલી જગ્યા. હવે ફાગણ મહિનો છે વચ્ચે, તો ફાગણની પહેલાં કયો મહિનો આવે? મહા. કયો મહિનો આવશે? મહા. અને ફાગણ પછીનો મહિનો ચૈત્ર. ફાગણ પછી ચૈત્ર. મહા, ફાગણ, ચૈત્ર. શું આવશે? મહા, ફાગણ, ચૈત્ર. એ જ પ્રમાણે નંબર 3, ખાલી જગ્યા ભાદરવો ખાલી જગ્યા. તો ભાદરવાની આગળ એટલે કે ભાદરવાની પહેલાં એટલો મહિનો કયો? શ્રાવણ. કયો આવશે? શ્રાવણ. અને ભાદરવા પછીનો મહિનો આસો. શ્રાવણ, ભાદરવો, આસો. આપણો જવાબ શું આવ્યો? શ્રાવણ, ભાદરવો, આસો. નંબર 4, ખાલી જગ્યા ચૈત્ર ખાલી જગ્યા. તો ચૈત્ર પહેલાંનો મહિનો ફાગણ અને ચૈત્ર પછીનો મહિનો વૈશાખ. ફાગણ, ચૈત્ર, વૈશાખ. ફાગણ, ચૈત્ર, વૈશાખ. બરાબર ને?
નંબર 5, ખાલી જગ્યા પોષ ખાલી જગ્યા. તો પોષની પહેલાં કયો મહિનો આવે? માગસર. અને પોષ પછી મહા. માગશર પોષ મહા. માગસર પોષ મહા. બરાબર. નંબર 6, ખાલી જગ્યા વૈશાખ ખાલી જગ્યા. તો વૈશાખની પહેલાંનો મહિનો ચૈત્ર અને વૈશાખ પછીનો મહિનો જેઠ. આપણો આખો જવાબ શું થયો? ચૈત્ર વૈશાખ જેઠ. શું થયું? ચૈત્ર વૈશાખ જેઠ. બરાબર. નંબર 7, ખાલી જગ્યા જૂન ખાલી જગ્યા. તો જૂન પહેલાંનો મહિનો મે. જૂન પહેલાં મે અને જૂન પછીનો મહિનો જુલાઈ. જૂન પછીનો મહિનો જુલાઈ. મે જૂન જુલાઈ. મે જૂન જુલાઈ. બરાબર. નંબર 8, ખાલી જગ્યા ફેબ્રુઆરી ખાલી જગ્યા. તો ફેબ્રુઆરીની પહેલાંનો મહિનો કયો? જાન્યુઆરી. અને ફેબ્રુઆરી પછીનો મહિનો માર્ચ. ફેબ્રુઆરી પછીનો મહિનો માર્ચ. તો જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ. શું આવશે? જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ. બરાબર. ચલો આગળ આપણે જોઈએ. નંબર 9, ખાલી જગ્યા એપ્રિલ ખાલી જગ્યા. તો એપ્રિલની પહેલાંનો મહિનો માર્ચ અને એપ્રિલ પછીનો મહિનો મે. માર્ચ એપ્રિલ મે. શું આવશે આપણો જવાબ? માર્ચ એપ્રિલ મે. બરાબર. નંબર 10, ખાલી જગ્યા સપ્ટેમ્બર ઓક્ટોબર. તો સપ્ટેમ્બરની પહેલાંનો મહિનો કયો આવશે? ઓગસ્ટ. અને સપ્ટેમ્બર પછીનો મહિનો October. August September October. August September October. Number 11, ખાલી જગ્યા માર્ચ ખાલી જગ્યા. એટલે માર્ચની પહેલાંનો મહિનો ફેબ્રુઆરી અને માર્ચ પછીનો મહિનો April. February, March, April. બરાબર? ચલો, એના પછી નંબર 12, ખાલી જગ્યા ઓગસ્ટ ખાલી જગ્યા. તો ઓગસ્ટ પહેલાંનો મહિનો જુલાઈ. ઓગસ્ટ પહેલાં જુલાઈ અને ઓગસ્ટ પછી September. July, August, September. July, August, September. ચલો, એકવાર ફરીથી આપણે આ મહિનાઓનું વાંચન કરી લઈએ. નંબર 1, ખાલી જગ્યા શ્રાવણ ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યામાં અષાઢ અને બીજીમાં ભાદરવો. અષાઢ, શ્રાવણ, ભાદરવો. અષાઢ, શ્રાવણ, ભાદરવો. નંબર 2, ખાલી જગ્યા ફાગણ ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યામાં મહા અને બીજીમાં ચૈત્ર. મહા, ફાગણ, ચૈત્ર. મહા, ફાગણ, ચૈત્ર. નંબર 3, ખાલી જગ્યા ભાદરવો ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યામાં શ્રાવણ અને બીજીમાં આસો. શ્રાવણ, ભાદરવો, આસો. શ્રાવણ, ભાદરવો, આસો. નંબર 4, ફાગણ અને ચૈત્ર પછીની ખાલી જગ્યા વૈશાખ. ફાગણ, ચૈત્ર, વૈશાખ. ફાગણ, ચૈત્ર, વૈશાખ. નંબર 5, ખાલી જગ્યા પોષ ખાલી જગ્યા. તો પોષ પહેલાં માગસર અને પોષ પછી મહા. માગશર, પોષ, મહા. માગશર, પોષ, મહા. નંબર 6, ખાલી જગ્યા વૈશાખ ખાલી જગ્યા. તો વૈશાખની પહેલાં ચૈત્ર અને વૈશાખ પછી જેઠ. ચૈત્ર, વૈશાખ, જેઠ. ચૈત્ર, વૈશાખ, જેઠ. નંબર 7, ખાલી જગ્યા જૂન ખાલી જગ્યા. તો જૂન પહેલાં મે અને જૂન પછી જુલાઈ. May, June, July. May, June, July. Number 8, ખાલી જગ્યા ફેબ્રુઆરી ખાલી જગ્યા. તો ફેબ્રુઆરીની પહેલાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી પછી March. January, February, March. January, February, March.
નંબર 9, ખાલી જગ્યા એપ્રિલ ખાલી જગ્યા. તો એપ્રિલ પહેલાં માર્ચ અને એપ્રિલ પછી May. March, April, May. March, April, May. Number 10, ખાલી જગ્યા સપ્ટેમ્બર ખાલી જગ્યા. તો સપ્ટેમ્બર પહેલાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર પછી October. August, September, October. August, September, October. Number 11, ખાલી જગ્યા માર્ચ ખાલી જગ્યા. તો માર્ચની પહેલાં ફેબ્રુઆરી અને માર્ચ પછી April. February, March, April. February, March, April. Number 12, ખાલી જગ્યા ઓગસ્ટ ખાલી જગ્યા. તો ઓગસ્ટ પહેલાં જુલાઈ અને ઓગસ્ટ પછી September. July, August, September. July, August, September. તો બાળકો, તમને મહિનાના નામ આગળ પાછળ લખતા સમજ પડી ને કે કઈ વચ્ચે આપેલો મહિનો તો એની આગળનો મહિનો લખવાનો અને બીજી ખાલી જગ્યામાં પાછળનો મહિનો લખવાનો. તમારે વિક્રમ સંવત પ્રમાણે મહિનાના નામ અને ઈસવીસન પ્રમાણે મહિનાના નામ બરાબર મોઢે કરવાના રહેશે અને પરીક્ષામાં વ્યવસ્થિત જવાબ પણ લખવાના રહેશે. તો બાળકો, આ લેસન તમારે ગણિતની ખાનાવાળી નોટમાં બે વાર સારા અક્ષરે લખવાનું રહેશે. લેસન લખવાની શરૂઆત કરો તે પહેલાં તારીખ અને વાર લખજો, ઉપર પુનરાવર્તન લખજો, પછી સૂચના પણ લખજો. આગળ અને પાછળના મહિનાના નામ લખો અને ત્યારબાદ આ જવાબો લખવાની શરૂઆત કરવાની છે અને સારા અક્ષરે બે વાર ધ્યાનથી લખજો અને સાથે સાથે મોઢે પણ કરજો. Thank you.